માટે તારીખના તારીખના આજ સોમવારના આપણે ચક્કા જામ કરવાનું છે એનામાં મોટી સંખ્યામાં લોકો હાજરી આપો કારણ કે આ ધરતી છે ને એ વીરોની ધરતી છે અને દરેક સમાજના લોકોએ આ ધરતી ઉપર પોતાનું બલિદાન આપ્યું છે માટે હવે અબલાસાની જનતા જાગો હક ને અધિકારો માટે આજે અબડાસા જનતાના ખેડૂતોને વીજળી ન મળતી હોય નલિયામાં સરકારી હોસ્પિટલમાં કઈ વ્યવસ્થા ન હોય નલિયામાં શિક્ષણ બાબતે ચારસો શિક્ષકોની ઘટ હોય અને આપણે એમ કે આ વાત તદ્દન ખોટી છે સાચી દેશભક્તિ એ છે જનતાના પ્રશ્નો ઉપાડે અને જનતાની સાથે રહે ખાલી ધર્મ ના ઝંડા અને જાતિના ઝંડા ઉપાડવાથી કાય નહીં થાય આ મુદ્દો છે ખેડૂતોનો અને ખાસ વિનંતી છે ભારતીય કિસાન સંઘને જે ઠેકો લઈને બેઠા છો તમે તો મહેરબાની કરી અને તમારી જવાબદારી છે એ જવાબદારીને પૂરી કરવા માટે સાત તારીખના નલિયા હાઇવે બંધ કરવામાં આવશે અગિયાર વાગે ત્યાં કને આપજો